હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point, open for all YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ 14, ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી. પાઠ 14ના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ 14, ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી ના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, તમારા જિલ્લામાં આવેલા જોવાલાયક સ્થળોના નામ લખો. હું અહીંયા અમારા જિલ્લાના જોવાલાયક સ્થળોના નામ લખું છું. તમારે તમારા જિલ્લાના જોવાલાયક સ્થળોના નામ લખવાના છે. અમારા જિલ્લાના જોવાલાયક સ્થળો છે શિયાળબેટ, રાજમહેલ, નાગનાથ મંદિર, આંબરડી સફારી પાર્ક અને ખોડિયાર બંધ. તમારે તમારા જિલ્લામાં આવેલા જોવાલાયક સ્થળના નામ લખવાના છે. હવે પ્રશ્ન નંબર 2, ઉપર દર્શાવેલ સ્થળોની એક એક વિશેષતા લખો. હવે તમે જે સ્થળોના નામ લખ્યા છે તેની શું વિશેષતા છે તેવી એક એક વિશેષતા લખવાની છે. હું અહીંયા મેં લખેલા સ્થળોની વિશેષતા લખું છું. તમારે તમે લખેલા સ્થળોની વિશેષતા લખવાની છે. 1, શિયાળ બેટ. તેની વિશેષતા લખી શકાય. શિયાળ બેટ જાફરાબાદ તાલુકામાં અરબ સાગરથી ઘેરાયેલું ગામ છે. તે તેના પ્રાકૃતિક અને ભૌતિક સ્થળ માટે પ્રસિદ્ધ છે. બીજું છે રાજમહેલ. રાજમહેલ અમરેલીમાં આવેલ છે. વડોદરાના ગાયકવાડ રાજાના વારસાનું સ્થળ 170 વર્ષ જૂનું છે. ત્રીજું છે નાગનાથ મંદિર. અમરેલી શહેરમાં મધ્યમાં આ મંદિર 203 વર્ષ જૂનું છે. 4, Ambardi safari park. Ambardi safari park વન્યજીવો માટે જાણીતું છે. 5, ખોડિયાર બંધ. ખોડિયાર બંધ શેત્રુંજી નદી પર લગભગ 36.27 મીટર ઊંચો છે. આ બંધનું નિર્માણ 1967માં પૂર્ણ થયું હતું. આવી રીતે દરેક દર્શાવેલ સ્થળની એક એક વિશેષતા લખીશું. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ પ્રવાસના સૂચિત નકશાનું વાંચન કરી આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીંયા તમે એક પ્રવાસનો નકશો જોઈ શકો છો. તે દ્વારકાથી શરૂ થઈ રાજકોટ, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ, દીવ, પોરબંદર થઈને પાછો દ્વારકા અને બેટ દ્વારકા સુધીનો રૂટ દેખાય છે. હવે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે.
સવાલ નંબર 1, પ્રવાસમાં સમાવિષ્ટ જોવાલાયક પ્રાકૃતિક સ્થળોના નામ લખો. તેના જવાબમાં લખી શકાય, જોવાલાયક પ્રાકૃતિક સ્થળો છે દ્વારકા, પોરબંદર, ગિરનાર અને દીવ, જ્યાં પ્રકૃતિના તત્વો આપણને જોવા વધુ મળે છે. 2, બેટ એટલે શું? અહીંયા કયા બેટની મુલાકાત લેવાની છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, બેટ એટલે ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલો પ્રદેશ. આ પ્રવાસમાં દ્વારકા બેટની મુલાકાત લેવાની છે. સવાલ નંબર 3, આ પ્રવાસ કયા કયા માર્ગે અને કયા કયા વાહનથી કરી શકાય છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, આ પ્રવાસ હવાઈ માર્ગ, જળમાર્ગ અને જમીન માર્ગથી કરી શકાય છે. બસ, ટ્રેન, વિમાન અને જહાજ જેવા વાહનો દ્વારા પણ આ પ્રવાસ કરી શકાય છે. સવાલ નંબર 4, દ્વારકાથી બેટ દ્વારકા તમે કઈ રીતે જશો, કેમ? તેના જવાબમાં આપણે લખી શકીએ, દ્વારકાથી બેટ દ્વારકા સમુદ્ર માર્ગે હોવાથી અમે બોટમાં જઈશું. સવાલ નંબર 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ આપો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. 1, દરિયો. તેનો સમાનાર્થી શબ્દ થશે સમંદર અથવા સમુદ્ર. તેના આધારે વાક્ય બનાવી શકાય, દરિયામાં પાણી ખારું હોય છે. હું જે વાક્ય બનાવું છું એ જ વાક્ય બનાવવું તમારે જરૂરી નથી, તમે તમને મનગમતું બીજું વાક્ય પણ બનાવી શકો છો. 2, બેટ. તેનો સમાનાર્થી શબ્દ થશે ટાપુ. જે ચારે બાજુ પાણીથી વીંટળાયેલો જમીનનો ભાગ હોય તેને બેટ કહેવાય છે. તેના આધારે વાક્ય બનાવીશું, ગુજરાતમાં દ્વારકા જોડે બેટ દ્વારકા આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચે આપેલ પ્રવાસની જાહેરાત પરથી આપેલ પ્રશ્નોના જવાબ લખો. અહીંયા એક પ્રવાસની જાહેરાત આપેલી છે, તે આપણે વાંચવાની છે, સમજવાની છે અને ત્યારબાદ તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા 3 દિવસના પાવાગઢના પ્રવાસ વિશેની માહિતી છે, તે તમે વાંચશો અને ત્યારબાદ તેના આધારે હવે પ્રશ્નોના જવાબ લખશો. 1, પાવાગઢ નીચેનામાંથી શું છે તે લખી તેના 2 સમાનાર્થી શબ્દ લખો. પાવાગઢ નીચેનામાંથી શું છે? અ નદી, 2 દરિયો, 3 ડુંગર કે 4 અરણ્ય. તો લખી શકાય પાવાગઢ ડુંગર છે. હવે ડુંગરના સમાનાર્થી શબ્દ લખી શકાય પર્વત અથવા પહાડ. આ રીતે આપણે સૌપ્રથમ ડુંગર લખીશું અને તેના 2 સમાનાર્થી શબ્દ લખીશું. 2, પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે અને કેવી અજાયબી? તેના જવાબમાં આપણે લખી શકીએ, કૂવામાં એક કુંડમાં ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી છે. આ અજાયબી જોઈ શકીએ છીએ.
સવાલ નંબર 3, પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલ છે? તેના જવાબમાં આપણે લખીશું લાભા મંદિર, પોઈચા, ડાકોર, ગલ્લેશ્વર. અહીંયા મારે ગલ્લેશ્વર ત્યાં ગળતેશ્વર લખવું, ગળતેશ્વર અને પાવાગઢ. અને પહેલું છે લાભા મંદિર એટલે કે લાંભાનું મંદિર. આ રીતે આપણે આ બધા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરી શકીએ. 4, પ્રવાસના આયોજક કોણ છે? તેમના નામનો અર્થ આપો. તેના જવાબમાં આપણે લખી શકીએ પ્રવાસના આયોજક સમર્થ ટૂર્સ છે. તેનો અર્થ સમર્થ પ્રવાસ ટૂર્સ આયોજક થશે. સવાલ નંબર 5, એક દાતા તરફથી 60,000 રૂપિયા શાળાને પ્રવાસ અર્થે મળેલા છે, તો કેટલા વિદ્યાર્થીઓને ઉપરના પ્રવાસમાં લઈ જઈ શકાય? તેના જવાબમાં આપણે લખી શકીએ એક વિદ્યાર્થી દીઠ 1500 રૂપિયા હોવાથી 400 વિદ્યાર્થીઓને આપણે પ્રવાસમાં લઈ જઈ શકાય. સવાલ નંબર 6, પ્રવાસમાં જમવા અને રહેવાની શું વ્યવસ્થા છે? તેના જવાબમાં આપણે લખીશું સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે. રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબ દવા સાથે લઈ આવવાની રહેશે. આવી બધી વ્યવસ્થા વિશે લખેલું છે. સવાલ નંબર 7, પ્રવાસ ક્યારે અને ક્યાંથી ઉપડશે? તેના જવાબમાં આપણે લખીશું પ્રવાસ 23/3/2020ના રોજ સવારે 6 વાગે અમદાવાદથી ઉપડશે. સવાલ નંબર 8, પ્રવાસમાં કયા કયા સ્થળે રાત્રિ રોકાણનું આયોજન છે અને કેમ? તેના જવાબમાં આપણે લખીશું પ્રવાસમાં કાયાવરોહણ અને પાવાગઢમાં રાત્રિ રોકાણનું આયોજન છે, કેમ કે આ બંને જગ્યાએ પંચાયત ઘર, આંગણવાડી, દૂધની ડેરી જેવી સવલતો પ્રાપ્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, તમારે એક પ્રવાસનું આયોજન કરવાનું છે, તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તેના જવાબમાં આપણે લખી શકીએ પ્રવાસમાં રાત્રિ રોકાણની વ્યવસ્થા, પ્રવાસમાં નાસ્તો તથા ભોજનની વ્યવસ્થા, કયા કયા સ્થળો અને કેટલા વાગે પહોંચવાનું તે અંગેનું આયોજન, પ્રવાસમાં થતા ખર્ચનું આયોજન, દવાઓ, લીંબુ વગેરે સાથે લઈ જવું, કોઈને શારીરિક તકલીફ હોય તો તે અંગે ધ્યાન રાખવું, પ્રવાસ સમયસર પહોંચી વળવા યોગ્ય બસનું આયોજન કરીશું. આ બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પ્રશ્ન નંબર 6, તમે કરેલા કોઈ એક પ્રવાસ વિશે અહેવાલ લખો. અહીંયા હું તમારા જેવા વિદ્યાર્થીની એક શાળાનો અહેવાલ લખું છું. તમારે તમે કરેલા પ્રવાસનો અહેવાલ લખવાનો છે. વિનય મંદિર પ્રાથમિક શાળા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
તારીખ 13/1/2020 ત્યારનો આ અહેવાલ છે. વિનય મંદિર પ્રાથમિક શાળામાંથી અંબાજી મુકામે એક દિવસના પ્રવાસનું આયોજન તારીખ 12/1/2020ના રોજ કરવામાં આવ્યું હતું, જેનું આયોજન આચાર્યશ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે રાખીને કરવામાં આવ્યું હતું. અમારી શાળામાંથી 6 વાગ્યે બસમાં બેસી અમે રાત્રે 7 વાગ્યે પાલનપુર આવ્યા હતા. ત્યાં ચા નાસ્તો કરી મહાદેવના દર્શન કરી અંબાજી જવા નીકળ્યા. 8:45 વાગ્યે એટલે કે 8:45 વાગ્યે અમે અંબાજી પહોંચી ગયા હતા. મા અંબેના દર્શન કરી સૌ ગબ્બર પર ચઢાણ કર્યું હતું. બપોરનું ભોજન લઈ થોડી ખરીદી કરી. સાંજે 7 વાગે અમે પરત આવવા નીકળ્યા. સાંજે 7 વાગે અમે સૌ શાળામાં પરત આવ્યા હતા. આ રીતે આપણે પ્રવાસનો અહેવાલ લખી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, અહેવાલમાં વર્ણવેલ પ્રવાસનો સૂચિત નકશો તૈયાર કરો. અહીંયા હું એક નકશો તૈયાર કરું છું. તમારે તમારા પ્રવાસનો નકશો તૈયાર કરવાનો છે. વિનય મંદિર પ્રાથમિક શાળા, ત્યાંથી સુંઢા, ત્યાંથી કુંભાસણ, ત્યાંથી ચડીતર, ત્યાંથી પાલનપુર જ્યાં મહાદેવનું મંદિર છે, ત્યાંથી જલોત્રા, ત્યાંથી દાંતા અને પછી અંબાજી. આ રીતે મેં અહીંયા પ્રવાસનો નકશો તૈયાર કર્યો છે. તમારે તમે કરેલા પ્રવાસનો નકશો દોરવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય પ્રશ્નવાચક વિશેષણ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસમાં કેટલાક પ્રશ્નવાચક વિશેષણ આપેલા છે. શું, કેમ, કઈ કઈ, કેવા, કેટલો, કેટલા, શી, કોની, કેવો, ક્યાં ક્યાં, આ બધા વિશેષણનો ઉપયોગ કરી આપણે આપેલી ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. 1, ઉષાએ બનાવેલ ઢોસો તમને ખાલી જગ્યા લાગ્યો? તમને કેવો લાગ્યો? બાળકોને ખાલી જગ્યા રમતો રમવી ગમે? બાળકોને કઈ કઈ રમતો રમવી ગમે? 3, રમાએ ખાલી જગ્યા વાત કરી? રમાએ શી વાત કરી? 4, મહેશ પાસે ખાલી જગ્યા રમકડા છે. મહેશ પાસે કેટલા રમકડા છે? 5, રાત્રે આકાશમાં ખાલી જગ્યા દેખાય. રાત્રે આકાશમાં શું દેખાય? 6, પુસ્તક મેળામાં વિદ્યાર્થીઓએ ખાલી જગ્યા પુસ્તકો જોયા. પુસ્તક મેળામાં વિદ્યાર્થીઓએ કયા કયા પુસ્તકો જોયા? 7, પાણીમાં ફૂંક મારતા પરપોટા ખાલી જગ્યા થાય છે. પાણીમાં ફૂંક મારતા પરપોટા કેમ થાય છે? 8, કેરીનો સ્વાદ ખાલી જગ્યા લાગે છે. કેરીનો સ્વાદ કેવો લાગે છે? 9, લગ્નના ભોજન સમારંભ પાછળ આશરે ખાલી જગ્યા ખર્ચ થશે. ત્યાં ખાલી જગ્યામાં લખીશું કેટલો ખર્ચ થશે.
10, વિપુલ કાલે ખાલી જગ્યા સાથે મેળામાં ગયો હતો. વિપુલ કાલે કોની સાથે મેળામાં ગયો હતો? આ રીતે આપણે યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરીશું. પ્રશ્ન નંબર 9, આગળના પ્રશ્નમાં આપેલ પ્રશ્નવાચક વિશેષણનો ઉપયોગ કરી અન્ય એક એક પ્રશ્ન વાક્ય બનાવો. હવે આપણે એવા બીજા એક એક પ્રશ્ન વાક્ય બનાવવાના છે, જેની અંદર આપણે ખાલી જગ્યાઓમાં વિશેષણનો ઉપયોગ કર્યો એ વિશેષણનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવવાના છે. હું અહીંયા જે વાક્ય બનાવું છું એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, પરંતુ પ્રશ્નવાચક વિશેષણ એ જ ઉપયોગ કરવાનો છે. 1, તમારે કેટલા રૂપિયા જોઈએ છે? 2, તમે શું કરવા અહીં આવ્યા? 3, તમે કેમ અહીં આવ્યા? 4, વર્ગખંડમાં કઈ કઈ વસ્તુઓ દેખાય છે? 5, તમારા સપના કેવા છે? 6, તમે તમારી માતાને કેટલો પ્રેમ કરો છો? 7, તમે શી રીતે પ્રથમ નંબર મેળવ્યો? 8, તમે કોની સાથે લડ્યા હતા? 9, તમને કેવો મિત્ર ગમે છે? અને 10, તમે કયા કયા રંગોથી હોળી મનાવી? આ રીતે તમે પ્રશ્નવાચક વિશેષણનો ઉપયોગ કરી અન્ય એક એક પ્રશ્નવાક્ય બનાવશો. મેં બનાવેલા વાક્ય જ બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. અહીં આપણા પાઠ 14ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, 7, 8ની સ્વઅધ્યયન પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી જઈને મેળવી શકો છો. આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.